માટે રાજકોટ રેન્જના પાંચ જિલ્લાઓ અને સુરેન્દ્રનગર રાજકોટ મોરબી જામનગર અને દ્વારિકા આ પાંચ જ જિલ્લાઓમાં તમામ પ્રકારની નવરાત્રિની તૈયારી પૂર્ણ કરવામાં આવેલી છે તમામ આયોજકો સાથે સ્વયંસેવકો સાથે પોલીસ દ્વારા મિટિંગ કરવામાં આવેલી છે તમામ પ્રકારના જે પરવાનગી છે પણ આપવામાં આવેલી છે પોલીસ દ્વારા પાંચ જ જિલ્લાઓમાં સાડે સાત હજાર પોલીસ અને હોમગાર્ડનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે મહિલાઓની વિશેષ સુરક્ષા માટે રેન્જની એકસો પચાસ જેવી સિવિલ ડ્રેસમાં પોલીસ તૈનાત રહેશે સાથે સાથે અમારી જે રેન્જની જે સી ટીમ છે એ પચાસ સી ટીમો દ્વારા પણ પાંચ જિલ્લાઓમાં મહિલાઓની સુરક્ષા માટે તમામ પ્રકારની તકેદારી સી ટીમ દ્વારા પણ રાખવામાં આવશે તમામ સીસીટીવી કેમેરાની જે એક્ટિવિટી છે એ પોલીસ દ્વારા મોનિટરિંગ કરવામાં આવશે કોઈપણ પ્રકારના સંદિગ્ધ પણ પરિસ્થિતિ હોય કોઈ પણ વ્યક્તિ હોય તો એને પોલીસ દ્વારા તાત્કાલિક એને રૂધમાં કડકથી કડક કાર્ય કરવામાં આવશે પોલીસ દરેક જિલ્લાઓમાં તમામ જે ગરબાના જે સંચાલકો છે આયોજકો છે એને પણ સૂચના આપવામાં આવેલી છે કે જે બેસિક એ લોકોને જે પરવાનગી આપવામાં આવેલી છે એ પરવાનગીમાં જે નિયમો છે એ નિયમોનું પાલન કરે તમામ જગ્યા પોલીસ દ્વારા જે કન્ડિશન આપવામાં આવેલી છે એ કન્ડિશન્સનું પાલન કરે કોઈપણ વ્યક્તિ એ કન્ડિશન્સનો ભંગ કરશે તો એના વિરુદ્ધ પણ પોલીસ દ્વારા પગલાં લેવામાં આવશે સાથે સાથે પોલીસ દ્વારા તમામ વિસ્તારોમાં ફૂડ પેટ્રોલિંગ હોમિંગ નાઇટ અને પોલીસની જે માઉન્ટેડ યુનિટ્સ એ પણ રાત્રિ સર્વે દરમિયાન તૈનાત કરવામાં આવેલી છે લોકોને ટ્રાફિકમાં કોઈપણ પ્રકારની અગવડ નહીં પડે એના માટે ટ્રાફિક પોલીસ દ્વારા પણ અલાયદી